ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવાર દ્વારા તેઓના કુળદેવી માતાજીના મંદિરે પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવાર દ્વારા તેઓના કુળદેવી માતાજીના મંદિરે પાંચ દેવી મંદિરનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. આ મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતા અગિયારમા પાઠોત્સવની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અગિયારમા પાઠોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ દેવીના પરચા ગુજરાતી પિક્ચર, જે પિક્ચરમાં પાંચ દેવી મંદિરનો સંપૂર્ણ મહિમા અને મંદિરે આવવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે તેવી એક સ્ટોરી બતાવવામાં આવી છે. જે પિક્ચરના દાતા ગામના જ સામાજિક અગ્રણી ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, જેઓના સ્વખર્ચે આ youtube મૂવી બનાવવામાં જે પણ કોઈ ખર્ચ થયો જે તવરાના ગામના જ અગ્રણી ઇન્દ્રસિંહ પરમાર દ્વારા આ એક એવી મૂવી પાંચ દેવીના પરચા મૂવી પિક્ચર બનાવવામાં આવ્યું છે. જે પિક્ચરની તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના બુધવારના રોજ પાંચ દેવી મંદિરને અગિયારમા પાટોત્સવ નિમિત્તે તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર રામકુંડ આશ્રમના ગંગાદાસ બાપુ, ભરૂચ સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, તવરા મંગલમઠના મહંત ચેતનદાસ સાહેબ, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ ડાહિયાભાઈ આહિર, ગામના ઇન્દ્રજીતસિંહ રણજીતસિંહ પરમાર, નવસારી જિલ્લા આહિર સમાજના પ્રમુખ બિપિનભાઈ આહિર સહિતના નામી અનામી વ્યક્તિઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પિક્ચર મૂવીને ઇન્દ્રસિંહ પરમાર દ્વારા બટન દબાવી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. જે પિક્ચર નિહાળવા સમગ્ર જૂના અને નવા તવરા સહિત જિલ્લા ભાડમાંથી આહિર સમાજના લોકોના તોડે તોડા ઉમટી પડ્યા હતા. રિયાઝ પટેલનો રિપોર્ટ, ભરૂચ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.